ચોખ્ખા નફાનો ગુણોત્તર અને બોર્ડની પરીક્ષામાં આ દાખલો આપણને ઘણી વખત પૂછાયો છે. જોઈએ, ચોખ્ખા નફાનો ગુણોત્તર છે ને, અહીંયા સૂત્ર લખેલું છે, ચોખ્ખો નફો છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. ચોખ્ખું વેચાણ કેટલું? તો ચોખ્ખું વેચાણ તો આપેલું જ છે, કેટલું? 39 લાખ. એટલે આપણે અહીં પહેલાં તો 39 લાખ લખી દઈએ, 39 લાખ અને ગુણ્યા 100. હવે આપણને જોઈએ ચોખ્ખો નફો. તો ચોખ્ખો નફો એટલે શું? તો પહેલાં લખીએ વેચાણ. વેચાણ છે 39 લાખ. કેટલું આપેલું છે? 39. બીજી કોઈ ઉપજ છે કે? તો અહીંયા ઉપજ આપેલી છે, રોકાણ ઉપર મળેલ ડિવિડન્ડ, એટલે 1 લાખની બીજી ઉપજ કહેવાય, પ્લસ ખાલી ડિવિડન્ડ હું લખી દઉં છું, ડિવિડન્ડ 1 લાખ, એટલે કેટલા થયા? 40 લાખ થયા. હવે આ 40 લાખ શું કહેવાય? તો 40 લાખ કુલ ઉપજ કહેવાય. અને આ કુલ ઉપજમાંથી આપણે બધા જ ખર્ચાઓ બાદ કરવાના. કયા કયા ખર્ચા? તો પહેલેથી બધા જ લખી દેવાના જેટલા ખર્ચા છે. પહેલું વપરાયેલ કાચા માલની પડતર કેટલી આપેલી છે? તો 25 લાખ છે, એટલે પહેલાં એ 25 લાખ આપણે લખી દઈએ. ત્યાર પછી વેચાણ ખર્ચા છે, આ આવી ગયું. વેચાણ ખર્ચા 75,000, વેચાણ ખર્ચા 75,000 આપેલા છે. ત્યાર પછી અકસ્માતથી થયેલ નુકસાન 40,000 છે, લખી દઈએ, કેમ કે નુકસાન છે એટલે એ પણ એમાં આવવાનું. અકસ્માતથી થયેલ નુકસાન કેટલું છે? 40,000. ત્યાર પછી ઘસારા સહિત કારખાના ખર્ચા છે, ઘસારા સહિત કારખાના ખર્ચા, ઘસારા સહિત કારખાના ખર્ચા છે 50,000. મજૂરી એ પણ ખર્ચ જ છે, 2 લાખ, 2 લાખ લખી દઈએ, મજૂરી 2 લાખ. અને આ તમારે નહીં લખવું હોય તો તમારે શું કરવાનું? વેચેલ માલની પડતર લખવાની. એટલે આ બંનેનો સરવાળો કરી ને વેચેલ માલની પડતર તરીકે 27 લાખ લખે તો પણ ચાલે, અને બીજા જે ખર્ચાઓ છે એ લખીને કામગીરી ખર્ચા લખે તો પણ ચાલે. ત્યાર પછી વહીવટી ખર્ચા, વહીવટી ખર્ચા આપણને આપેલા છે કેટલા? 175, 1,75,000. લોનનું વ્યાજ છે 60,000. લોનનું વ્યાજ આપણને કેટલું આપેલું છે? 60,000. લોનનું વ્યાજ 60,000. ટોટલ સરવાળો કરીએ એટલે કે 25 લાખ વત્તા 75,000 વત્તા 40,000 વત્તા 50,000 વત્તા 2 લાખ વત્તા 1,75,000 વત્તા 60,000.
એટલે 31 લાખ આવે. આપણા ટોટલ ખર્ચો અને નુકસાન બધું થઈને કેટલા થયા? 31 લાખ. તો આ 31 લાખ 40માંથી જાય એટલે 9 લાખ આપણા આવે. આ 9 લાખ કયો? ચોખ્ખો નફો પહેલાંનો કહેવાય, કરવેરા પહેલાં. એટલે આપણે કરવેરા બાદ કરવાના 30%. 9 લાખના 30% એટલે કેટલા? નવ તરી 27, એટલે 2,70,000. અને બે સિત્તેર જાય એટલે કદાચ છ ત્રીસ આવશે, એટલે 6,30,000. આ છ ત્રીસને આપણે અહીંયા મૂકી દેવાના, 6,30,000. એટલે 6,30,000 ભાગ્યા 39 લાખ ગુણ્યા 100, એટલે જવાબ આવે 16.15%. 16.15% આ આપણો જવાબ આવે. અને આ દાખલો ઘણી વખત બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો છે, એટલે સારી રીતે આ દાખલાની તૈયારી કરજો. પહેલાં ઉપજો પ્લસ કરી દેવાની, પછી બધા જ ખર્ચા કે નુકસાન એ બાદ કરી દેવાનું અને પછી કરવેરા માઇનસ કરવાના.